નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે અત્યારે ભરતી નંબર બસો બાર બે હજાર ત્રેવીસ ચોવીસ, એટલે કે ગૌણ સેવા, ગુજરાત ગૌણ સેવા વર્ગ ત્રણ ગ્રુપ એ તથા ગ્રુપ બીની અત્યારે તમે સીસીઈ તરીકે જે પરીક્ષા જાણો છો, એ સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષાની જે અત્યારે પ્રિલિમ પરીક્ષા ચાલુ રહી છે, એ અત્યારે મુલતવી એટલે કે મોકૂફ રાખવામાં આવેલી છે. તો આપણે જાણીએ કે કઈ કઈ તારીખોમાં આ પરીક્ષા મુલતવી રાખવામાં આવેલી છે. તો મંડળ દ્વારા આયોજિત સદરુ પરીક્ષા કાર્યક્રમની તારીખ વીસ એપ્રિલ, એકવીસ એપ્રિલ, સત્યાવીસ એપ્રિલ, અઠ્યાવીસ એપ્રિલ બે હજાર ચોવીસ અને મે મહિનાની ચાર અને પાંચ મે બે હજાર ચોવીસના રોજ જે પરીક્ષાઓ રાખવામાં આવી હતી, એ તમામ શિફ્ટની પરીક્ષાઓ વહીવટી કારણોસર હાલ પૂરતી મોકૂફ રાખવામાં આવેલ છે. તથા આઠ મે અને નવ મેની અને ત્યારબાદની જે પરીક્ષા છે એ યથાવત રાખવામાં આવેલી છે, એટલે કે એ પરીક્ષા ચાલુ રહેશે. તો તમારે આ તારીખો છે ખાસ જાણવી જરૂરી છે. તો કે વીસ એપ્રિલ, એકવીસ એપ્રિલ, સત્યાવીસ એપ્રિલ, અઠ્યાવીસ એપ્રિલ, ચાર મે અને પાંચ મે, આ કુલ છ દિવસની જે પણ શિફ્ટો હતી એ બધી શિફ્ટોની પરીક્ષાઓ મુલતવી રાખવામાં આવેલ છે અને તમારી પરીક્ષા મે મહિનામાં ત્યારબાદના સમયમાં બાદ નવો કાર્યક્રમ આવશે અને ત્યારબાદ યોજવામાં આવશે. તો ખાસ તમારા મિત્રો સાથે આને શેર કરતા રહો, એટલે તમારા મિત્રને કોઈને ધક્કો ન પડે, હેરાન ના થવું પડે. સાથે આનો પરિપત્ર પણ થયેલ છે અને આ પરિપત્ર પણ તમે જોઈ શકો છો. તો આ ચાર તારીખો ખાસ નોંધી રાખશો. છ દિવસો, આ છ દિવસોની પરીક્ષા રદ રહેલ છે, એટલે કે એપ્રિલ અને મે મહિનાની ચૂંટણી સુધીની જે પણ પરીક્ષાઓ તે તમામ રદ રહેલ છે. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, તમારા મિત્રો જોડે શેર પણ કરતા રહેજો. આ તારીખો ખાસ ન ભૂલતા: વીસ એપ્રિલ, એકવીસ એપ્રિલ, સત્યાવીસ એપ્રિલ, અઠ્યાવીસ એપ્રિલ અને મે મહિનાની ચાર અને પાંચ મેની પરીક્ષા રદ મોકૂફ રાખવામાં આવેલી છે, એટલે કે હાલ પૂરતી લેવામાં નહીં આવે. ત્યારબાદ જે આઠ મે અને નવ મેની પરીક્ષા છે એ ચાલુ રહેશે, એટલે એ પરીક્ષાઓમાં ખાસ ધ્યાન રાખો. અને તમારી પરીક્ષા હવે તમે વિચારી લો કે આ મે મહિના પછી, એટલે કે આઠ નવ મે છે, એ મે મહિનાની પછીની તારીખોમાં ગમે ત્યારે યોજાશે, એટલે તમારે તૈયારી જરાય છોડવાની થતી નથી. આપ સૌનો આભાર. Thank you very much.